Audio Jungle.
કેરીનો રસ ખાતા લોકો ખાસ ચેતી જજો, કારણ કે બજારમાં મળી રહેલી કેરી કાર્બનથી પકવેલી હોવાથી તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. બજારમાં કેરીની આવક પણ વધી રહી છે, ત્યારે આરોગ્ય વિભાગની ટીમે સુરતમાં દરોડા પાડીને દોઢ ટન અખાદ્ય કેરીના જથ્થાને નાશ કર્યો છે, જ્યારે બસોથી વધુ કાર્બાઇડની પાડકીઓ જપ્ત કરવામાં આવી છે અને ત્યારે વેપારીઓ ચાલીસ હજાર રૂપિયા જેટલો દંડ ફટકારવામાં આવ્યો છે. સુરતમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓએ કેરીના વેપારીઓ સામે તવાઈ બોલાવી છે અને સુરતમાંથી દોઢ ટન અખાદ્ય કેરીના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. અહીં કાર્બાઇડથી પકવવામાં આવેલી કેરીનો જથ્થો મળી આવ્યો હતો અને આરોગ્ય વિભાગની આ તવાઈને લઈને અન્ય વેપારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. કાર્બાઇડથી પકવવામાં આવેલી કેરી સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે, જેથી આ કેરી લોકો સુધી ન પહોંચે તે માટે આરોગ્ય વિભાગની ટીમે તવાઈ બોલાવી છે. મહત્વનું છે કે ઉનાળો જેમ જેમ આગળ વધતા વધુ કેરીઓ બજારમાં આવી રહી છે, એ બાબત સારી છે, પણ આમાં કેરીને પકવવા કેમિકલનો ઉપયોગ કરવામાં આવે તો લોકોના સ્વાસ્થ્યને સાથે ચેડા થાય છે. આ કારણે ગુજરાતનો આરોગ્ય વિભાગ પહેલેથી જ સક્રિય થઈ ગયો છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.